કેમ છો?
મજામાં, તબિયત સારી?
So hey guys, welcome back to my new vlog. તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય બાબારી. તો ગાઈઝ, આજે ભાઈ આપણી યાત્રાના દિવસ થઈ ગયા છે નવ એન્ડ અમે છીએ ચોથાવાડાને પોચાવાડામાં છીએ એન્ડ આગળ જવાનું છે આપણે પાંથાવાડા તરફ. એન્ડ આપણા જોડે બે ગાડીઓ છે જો. અને રાત્રે અમે રોકાયેલા ગાઈઝ રામાધણી ઢાબા પર. એન્ડ ગોપુભાઈ રેડી થઈ ગયા છે, બધા રેડી થઈ ગયા છે.
નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, પણ હજુભાઈ નાયા નથી. જો એમનું મોઢું જો, ઉતરેલું કડી જેવું હે.
અમે નાઈ નાખ્યું પણ કપડા નહીં ચેન્જ કર્યા. તો ગાઈસ ગાઈસ, અમે એવું થયું છે કે મારા કપડામાં થઈ ગયું છે ચીટિંગ.
નથી નાય હાસે કે ચિરાગ?
કપડા છે ને બેગમાં ક્યાંક મૂકી દીધા છે, મળતા નથી, એટલે આપણે છે નાઈ નાખ્યું છે.
રોજનું એવું થાય અજ્જુભાઈને ગાઈઝ, રોજનું એવું થાય છે.
તો ગાઈસ, ચાલો, અમે રોકાયા છે ને અહીંયા છે ને ટોલ ગેટ છે, ટોલ મતલબ ટોલ પ્લાઝા છે.
ટોલ ગેટ.
પછી આગળ જઈને પછી આજે રાજસ્થાન લાગવાનું છે. બાકી અમારી બે ગાડીઓ જેવા રામાધણી રામાધણી તો આમાં
તો આ ગાઈઝ આ બે ગાડીઓ છે અને અમે આ હોટલ પર રોકાયા હતા. એન્ડ
ગાઈસ અમુક ગાઈસ છે તવા. ગાઈસ, તમે બધા કહો છો ને કપડા તમે જોવો કે
હવે રેડી થઈ ગયા છે, સાડા આઠ થઈ ગયા છે, તો વાહ કરીએ છીએ. બટુકભાઈ ગુડ મોર્નિંગ, કેમ છો?
મજામાં, ઠંડી લાગે છે.
ઠંડી લાગે છે? ગાઈઝ જો અમારા જોડે ગાદલા બાદલા બધું છે, ગાદલા એન્ડ ઓઢવા માટે.
ગાદલા ને એવું બધું.
And Sagarbhai good morning, good morning. તો સાફ સફાઈ આજે થઈ રહી છે ગાઈઝ ગાડીઓની. તો હે ને ભાઈ સાફ સફાઈ કરીએ પછી આગળની તરફ નીકળીશું.
આ ગાડીના ડ્રાઈવર આવી રહ્યા અને બીજી ગાડીના ડ્રાઈવર છે.
બાકી ગાડીઓમાં અમારા જોડે બધું છે, જો પાણીની બોટલ બી છે એન્ડ આ બધો સામાન છે અમારી ગાડીઓમાં. બંને ગાડીઓમાં સામાન છે ભાઈ, બંને ગાડીઓ ફૂલ થઈ ગઈ છે. એન્ડ ગાઈઝ આજે ગોપુભાઈ માટે એક સરપ્રાઈઝ છે. એ સરપ્રાઈઝ આપણે આગળ જઈશું પછી.
સાગર, તો ગાઈસ ચાલો, એ મેં ચા નથી પીધી યાર.
ગોપુભાઈ માટે ગોપુભાઈ માટે ગોપુભાઈ માટે આજે એક સરપ્રાઈઝ છે. થોડા આગળ જઈશું પછી ગાઈઝ ખબર પડશે કે શું સરપ્રાઈઝ છે.
તો ગાઈસ તો ગાઈસ આજે છે ને તમારા બધા માટે સરપ્રાઈઝ છે, કેમ કે આજે છે ને કોઈક મહેમાન આવી રહ્યા છે.
હા, એટલા માટે ગોપુભાઈ આજે વ્લોગ બનાવી રહ્યા છે ગાઈઝ. તો રેડી થઈ ગયા છીએ. એન્ડ જો ભાઈ ગોપુભાઈ તો લાગી રહ્યા છે પંજાબના હોય એવા.
તો ગાઈસ ચાલો ગાઈસ, હું તમને કહી દઉં. તો ગાઈસ આજે છે ને આજે છે ને અમારા ચિરાગભાઈના, અજ્જુભાઈના અને એમના બંનેના છે ને મહેમાન, એટલે કે અમારા મહેમાન, મતલબ એમના બંનેના.
ઓ
અમારા ભાભી ગોપુભાઈ ના મહેમાન અને અમારા ભાભી આવી રહ્યા છે. હું એડવાન્સ કહી દઉં છું બધાને.
હા,
તો ગાઈસ, તમારા ભાભી આજે આવી રહ્યા છે, મારા મમ્મી પપ્પા બધા સાથે મળવા આવી રહ્યા છે મને, એટલા માટે મેં આજે બ્લોગ બનાવ્યો છું.
અચ્છા,
અમારા ગોપુભાઈ આજે બહુ ખુશ છે.
નયા બ્લોગર, નયા બ્લોગર, નયા.
એ આપણે તો હોય નહીં, મારે તો ત્રણ મિનિટ થઈ ગઈ. ચલો ગાઈસ, મસ્ત રેડી વેડી થઈને પછી આપણે
તો તમે અહીંયા ના ને અહીંયા ના ને વાઘોરના છો?
ના, વાઘોર. એ ચિરાગ, તારો વ્હાઈટ પેલો ફૂટબોલ.
તો આ ભાઈ, નામ તમારું?
દિનેશ ચૌધરી.
દિનેશભાઈ, કેમ છો, મજામાં?
બસ
<laughs> તો રાત્રે અમે આ ધાબામાં રોકાયેલા અને હવે રેડી થઈ ગયા છીએ આગળની તરફ જવા માટે. આગળ અમારો રસ્તો છે, કયા રસ્તા પર?
પાંથાવાડા, પછી વાઘોર, પછી જન્યાવાડા અને પછી કુચેલા
પાંથાવાડા કેટલું થાય?
બાપલા, બોટ બાપલા.
બાબલા.
પાંથાવાડા કેટલું થાય?
અહીંયાથી પાંચ કિલોમીટર.
અને આપણે રાજસ્થાન રાજસ્થાન બોર્ડર કેટલા કિલોમીટર હે?
રાજ હા, એ તમારે હાઈવે નીકળવાનું કે પછી
સો ખરું?
રેગ્યુલર રસ્તો.
રેગ્યુલર.
તો એ હમણાં બોટ બાપલા થઈ, એટલે તમારે ઓછામાં ઓછું પંદર વીસ કિલોમીટર જેવું છે.
અચ્છા, તો
બોર્ડર.
બોર્ડર. તો ગાઈસ, બોર્ડર આવી જવા કરે છે રાજસ્થાનની. એન્ડ ચલો, ગુજરાતમાંથી હવે નીકળવાના છીએ ભાઈ. આપણા ગોપુભાઈને આજે ચૌદ દિવસ થઈ ગયા છે. ચૌદ દિવસ થયા ને આજે કે પંદર?
હા, આજે ચૌદ દિવસ થઈ ગયા આપણી યાત્રાના.
તો તો ગાઈસ, આપણા ગોપુભાઈ છે ને, જો વગર ચપ્પલ જ ગમે ત્યાં જાય છે.
તો ગાઈસ તો ગાઈસ મારે છે ને જવાનું હોય ને તો બી મેં વગર ચંપલ જાઉં. અહીંયાથી અમે છે ને, અમે જે જગ્યા પર રોકાયા છે ને અહીંયા અમે નાહવાનું કમસે કમ પાંચસો મીટર દૂર હતું, પણ તો બી હું ચંપલ વગર જ જાઉં એમ. એવું નથી કે હું આમ ગાડીમાં પછી પછી ગાઈસ હું ગાડીમાં બેહું ને તો હું શું કરું ખબર?
એટલે
આ ભાઈઓને કીધું કે તમે મતલબ હું ગાડીમાં જ્યારે બેહું ને ત્યારે હું અમારા ભાઈઓને કીધું કે ગાડી તમે ચાવી જ બંધ જ કરી દો એમ. કેમ કે ગાડીમાં બેહા પછી આ પછી કદાચ ગાડી થોડી અગા પાસે કરી લે ને ભૂલથી, એટલા માટે.
ગાઈઝ, એમાં એવું છે ને કે કોઈ પણ જગ્યા પર આપણે રોકાઈએ આરામ કરવા માટે તો જગ્યા સારી ના મળે તો આપણા ગોપુભાઈ ગાડીમાં બેસે થોડી વાર આરામ કરવા માટે.
હા, ગાડીમાં બેહું, પણ હું ગાડીમાં બેહું ને એ વખત આ ભાઈઓને કીધું કે તમે ચાવી મને આપી દો, એટલે ગાડી ને થોડી બી અગા પાછી ના થાય એમ.
હમ તો ગાઈઝ, રેડી થઈ ગયા છીએ અને વીસ પચીસ કિલોમીટર ભાઈ રાજસ્થાનની બોર્ડર છે. આજે આપણે રાજસ્થાનમાં એન્ટ્રી કરી દઈશું
કરી દેશું કરી દેશું ગાઈસ, જોઈએ હજી લગભગ તો કરી જ દેશું, કેમ કે બે રૂટ છે આગળ જઈને અમારા, એક છે રાનીવાડા અને એક છે સાચોર. તો બે માંથી એ આપણે રાનીવાડા જવાનું કે સાચોર જવાનું?
પાતા સાચો નહીં આવે, પાતાવાડા થઈને ડાયરેક્ટ.
પાથાવાડાથી ડાયરેક્ટ.
મતલબ રાનીવાડા નહીં તો પછી આજે આપણે રાજસ્થાનમાં પહોંચી જવાના.
હા, એ આવશે. તે પોકી જ જવાના છે ના ગયા.
હા,
મને એમ થયું કે આપણે સાચોર જવાના છે.
ના ના, સાચો નહીં જવાના.
ચલો,
ચલો ગાઈસ, મળીએ આગળ. જય રામાપીર બધાને.
જય રામાપીર. તો ગાઈઝ ભાઈ, ચલો નાસ્તો આવી ગયો છે અને નાસ્તો છે ભાઈ, શું છે ખબર છે ભાઈ? પાલક પકોડા, જે આપણા આ ભાઈ લઈને આવ્યા છે. શું નામ તમારું?
દિનેશ.
દિનેશભાઈ. દિનેશભાઈ લઈને આવ્યા છે ભાઈ પાલક પકોડા. તો જો ખાઈ અને પછી નીકળવાનું છે આગળની તરફ. બટુકભાઈ કેવો છે ભાઈ પાલક પકોડા, કેવું લાગે છે?
મસ્ત લાગે. આગળ પંદર કિલોમીટર બોર્ડર.
હા અચ્છા,
આવી ગયું પગ મારવાડ.
મારવાડ આવી ગયું ગાઈસ, પંદર કિલોમીટર બોર્ડર છે. અને આપણા ગોપુભાઈ જો આજે ભાઈ ખુશી કા દિન હે, ખુશી કો દિન ગાઈસ, ખુશી કો દિન. હા અજ્જુભાઈ થોડા સેડમાં છે અને ગોપુભાઈ થોડા ખુશીમાં છે ગાઈસ, તમે જોઈ શકો છો. નાસ્તો કરીએ પછી એ
મેં બોલાવ
તો ગાઈસ તો ગાઈસ અજ્જુભાઈ ને અમારી ખુશી અજ્જુભાઈ ને એ નથી થતી નહીં,
અજ્જુભાઈ કે હું એ બોલાવું એમ કે બોલો.
બોલાવ
પણ તમારે અહીં તો બોલાવે, તમારે તો બોલાવે,
હા હા ઓહો
ઓલા ઢગલો
અમાર તો એકલે જ આવે.
અભી હાલ ત્રણ આવશે લાઈન ટુ લાઈન.
ઢગલો એમ કે.
હે
એ ખબર ચો હતા લે.
ચલો નાસ્તો કરીએ પછી નીકળીશું આગળ તરફ. અત્યારના દસ વાગી ગયા છે અને આપણે નીકળી ગયા છીએ જ્યાં રોકાયેલા ત્યાંથી. જો અખંડ જ્યોતના આજના દિવ્ય દર્શન કરી લો. જય રોમાપીર.
જય રામાપીર.
જો આપણા ગોપુભાઈનું સ્વાગત થયું અને નીકળી ગયા છીએ આગળની તરફ. ધોળા ઘોડલીએ બાબા. પાંથાવાડાથી આપણે આગળ આવી ગયા છીએ જે બજાર હતું ત્યાંથી, અને જઈ રહ્યા છીએ ધાનેરા તરફ. જો ધાનેરા અહીંયાથી એકત્રીસ કિલોમીટર છે, રાહ બાવન અને થરાદ તોતેર કિલોમીટર છે. જોવો હવે વિસ્તાર રણ જેવો આવી ગયો છે ને. બસ આજે લગભગ કદાચ આપણે રાજસ્થાનમાં એન્ટર થઈ જશું ગુજરાતને છોડીને. ગરમી બહુ લાગી રહી છે, જેમ જેમ આગળ જઈએ છે એમ એમ ગરમી લાગી રહી છે ભાઈ. ફાઇનલી ગાઈઝ આપણે ધનિયાવાડા બાજુ જવાનું છે જે ચાર કિલોમીટર છે અને અત્યારના ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે, તો આપણે થોડી વાર રેસ્ટ કરવા માટે બેઠા છીએ. બટકભાઈ, વિપુલભાઈ, હા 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 મોજે મોજ.
અમારા ચિરાગભાઈ છે કે નહીં?
તો ભાઈ ચાય બાય પીઓ, ચલો પછી નીકળીશું આગળની તરફ. ભાઈ ભયંકર ગરમી, તડકો પડી રહ્યો છે. જો હાય. ફાઇનલી રેસ્ટ નાસ્તો કરી અને આપણે નીકળી ગયા છીએ આગળની તરફ. બાર વાગી ગયા છે ભાઈ, તડકો પડી રહ્યો છે અને રાજસ્થાન હવે શરૂઆત રાજસ્થાન જેવો જ આખો વિસ્તાર આવી ગયો છે આપણા ગુજરાતનો જે એન્ડિંગ વિસ્તાર છે. જોવો બાકી પાછળ આવી રહી છે જોત.
એ બાબા રે, મારા ચિરાગ ભાઈ.
આપણે જ્યાં આજે રેસ્ટ કરવાનો છે, જમવાનું છે, ત્યાં પહોંચી ગયા છે. શ્રી ચામુંડા સુંદા ચામુંડા માતાજીનું મંદિર છે ધનિયાવાડામાં. તો ધનિયાવાડા સિટીથી થોડું આગળ આવી ગયા છીએ, લગભગ એક એક બે કિલોમીટર આ મંદિર આગળ છે. તો હવે અહીંયા રોકાવાનું છે, રેસ્ટ કરવાનો છે, જમવાનું છે. અને આ ઇકો છે ભાઈ, એ આવી છે આપણે વીરપુરથી. કાલે બીચ છે તો ભાઈઓ બધા બીચ ફરવા જાય છે રણુજા. તો ચલો અંદર જઈએ. મસ્ત મજાનું ગાઈસ મંદિર છે, વાહ બહુ સરસ છે ગાઈસ, હો એટલું મસ્ત છે જો. ચલો ગાડીઓ પાર્કિંગ થઈ ગઈ છે, હવે આપણે રેસ્ટ કરશું એન્ડ પછી જમી લેશું જમવાનું. બસ ભાઈ અત્યારના ત્રણ વાગી ગયા છે, જમી લીધું છે કઢી રોટલી રોટલો એન્ડ હજી આપણે અહીંયા જ રોકાવાનું છે. એ ગૌભાઈ હજી અહીંયા જ રોકાવાનું છે, કેમ કે
આજે મતલબ ઓય જ રૂ કઈ જવું તો
ના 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 આપણે ગોપુભાઈના ઘરેથી એમનું સરપ્રાઈઝ આવી રહી છે ગાઈસ. ખુશી ખુશી કેવું લાગે છે રિએક્શનમાં, કેવું લાગે છે
ગાઈઝ? રિએક્શન કઈ ખુશીના કોઈ પાર જ નહીં એમ. મારી જોજો તમે હમણાં થોડી વાર મારા મમ્મી પપ્પા પછી તમારા હોને વાલી.
ભાભી ભાભી ભાભી? બાકી ગાઈસ આપણા અજ્જુભાઈ તો મોજે મોજમાં ઊંઘેલા, મોજે મોજમાં ઊંઘેલા હે આપણા અજ્જુભાઈ, જોવો તો ખરા.
અજુભાઈ હવે તો ઊંઘી જાય છે ભાઈ.
આપણા જોડે ભાઈ આપણા જોડે બે ગાડીઓ હતી, આ ત્રીજી ગાડી છે જે આપણા વીરપુરના ભાઈઓ લઈને આવ્યા છે, જે જાય છે ભાઈ બીજ ભરવા માટે રણુજા. જય રોમાપીર. તો આ ભાઈઓ સવારે નીકળ્યા હતા એન્ડ અમારા જોડે આવી ગયા છે એન્ડ હવે જશે આગળની તરફ અને આપણે ધીરે ધીરે ચાલવાનું છે. આપણા જે ગોપુભાઈની ફેમિલી આવશે હમણાં, એમના જોડે અહીંયાથી નીકળવાનું છે. તો એમનો વેઇટ કરી રહ્યા છે. ત્રણ વાગી ગયા છે ગાઈસ. તો ગાઈસ ચલો ચાર વાગવા કરે છે અને આપણી ગાડીઓ નીકળી રહી છે મંદિરથી બહાર. એન્ડ હા, પહેલાં લોકો આવવાના છે આગળ, તો એ આપણને રસ્તામાં મળી જશે, એટલા માટે અમે આગળની તરફ ચાલી રહ્યા છીએ, કેમ કે હમણાં અહીંયાથી નહીં નીકળીએ તો રાતે લેટ થઈ જશે, એટલા માટે નીકળી રહ્યા છીએ. ચલો let's go guys.
જય રામાપીર, જય માતાજી. તો ગાઈઝ આજે આપણી યાત્રાના કમ્પ્લીટ પંદર દિવસ થઈ ગયા છે અને આપણે યાત્રા પર છીએ. અમે છે ને પાલનપુરથી ચાલીસ કિલોમીટર આગળ છીએ. હવે આજે આજે રાજસ્થાનની બોર્ડર લાગે, પાછું ગુજરાત લાગી જશે ને પછી કાલથી તો રાજસ્થાન લાગી જશે, એટલે કે મારવાડમાં પહોંચી જશે. અને ગાઈઝ અમે ચાલ્યા છીએ અને આજે અમારો પરિવાર અમને મળવા આવી રહ્યો છે, અમારો ફેમિલી વાળા બધા મળવા આવી રહ્યા છે. અને ગાઈઝ તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે, રોજ ચાલવાનું એટલે એટલે હું ને વ્લોગ બનાવતો નહીં એમ, ખાલી રીલ્સ મૂકું છું. અમારા ચિરાગભાઈને બધા વ્લોગ બનાવી દે તો તમે બધા એમાં જોતા હશો, પણ મને એમ થયું કે આજે મારો વ્લોગ બનાવી લઉં, કેમ કે તમારા ભાભી આવી રહ્યા છે તો એમને એમને બ્લોગમાં તો લેવા પડે ને એમ, એટલા માટે. જો બાકી અમારી આ બે પાછળ જે ગાડીઓ આવે ને એ ગાડીઓ બંને સેવામાં મૂકેલી છે. અમે તો ઘેર તો સાયકલ લઈને નીકળેલા, પણ આ બે ગાડીઓ અમારી સેવામાં છે. તો મારા મારા પપ્પા ને મારા મમ્મી બધા આવી ગયા છે, પાછળ છે, કમસે કમ અડધી કલાક જેવા પાછળ છે. એ બધા જોડાઈ જાય તો બતાવીએ તમારા ભાભી. જય રામાપીર.
આપણે આજે રાત રોકાવાનું છે બાપલા, જે અહીંયાથી આઠ કિલોમીટર છે ગાઈસ. આઠ કિલોમીટર છે ભાઈ. ગોપુભાઈને ભાઈ ખુશીની કોઈ પાર નથી. ચૌદ પંદર દિવસે ફેમિલી મળવા આવે છે એટલા માટે, અને ફેમિલીને સાથે સાથે કોઈ બીજું બી આવે છે એટલા માટે. હાય હાય હાય. બાકી જ્યોત આવી રહ્યો છે જો પાછળ આપણા અજ્જુભાઈ લઈને આવે છે. ગાઈસ આપણા ગોપુભાઈની ફેમિલી આવી ગઈ છે એન્ડ જો રિએક્શન
તો ગાઈસ મારી ફેમિલી આવી ગઈ, મારા પાછળ ગાડી આવે છે, મને દેખાઈ ગઈ ગાડી.
દેખાઈ ગઈ છે. એક જો ગાઈસ થોડી થોડી જોવાય છે ગાડી પાછળ. આ ગાડીને પાછળ છે ગાડી. કેવું લાગી રહ્યું છે ભાઈ?
ગાઈસ મારું રિએક્શન અલગ જ છે. તો ગાઈસ મારા પપ્પાને આવી ગયા છે, પાછળ છે. આ અમારી જે પાછળ અલ્ટિક આવે છે ને એના પાછળ ચાલી રહી છે ગાડી, પણ અમે આપીએ સાઈડ આગળ જઈને હવે એમને થોડી આથી આગળ જઈને ઊભા મળીએ શાંતિથી. અમારી ભૂત ત્યાં હોય છે, આ ઊભી રહે ત્યાં.
મળ્યા ગાઈસ. જય રામાપીર. જય રામાપીર. કેમ છો?
મજામાં, તબિયત સારી?
જય રામાપીર. તો ગાઈસ ગોપુભાઈના મમ્મી પપ્પા ફેમિલી આવી ગઈ છે, તો હવે અમે જોડે જોડે આગળની તરફ નીકળીશું. તો ગાઈસ ભાઈ છ વાગ્યા છે એન્ડ બાપલા પહોંચવા કરીએ છીએ. જોવો અંધારું થઈ ગયું છે. ગોપુભાઈનું રિએક્શન ભાઈ જોરદાર હતું, એમની ફેમિલી આવી એટલે.
ગાઈસ મારું રિએક્શન થઈ ગયું છે, ફેમિલી આવી ગઈ છે, પણ અમે તમને આવનારા કાલના બ્લોગમાં બતાવશું એમ,
કાલના બ્લોગમાં બધું વાતચીત બધું જે હશે એ તમને બતાવીશું, સંભળાવીશું.
બધું કાલે ક્લિયર કરી દઈશું એમ.
કેમ કે અત્યારે ભાઈ ટાઈમ થઈ ગયો છે, અમારે સાત વાગ્યે અમે પહોંચી રહીશું. જ્યાં પહોંચવાનું છે ત્યાં બે કિલોમીટર જેટલું છે બાપલા. અને રાજસ્થાનમાં સમજી લો કે આપણે આવી જ ગયા છીએ, રાજસ્થાનમાં આવી જ ગયા છે સમજી લો. પહોંચીએ પછી ફ્રેશ બેશ થઈએ એન્ડ આરામ કરીએ. ગાઈસ ભાઈ ચલો અત્યારના કેટલા વાગ્યા છે?
પાંચસો જેવા આયા, પાંચસો જેવા.
નવ વાગી ગયા છે અને અમે રોકાઈ ગયા છીએ એક જગ્યા પર, મસ્ત મજાની જગ્યા પર.
હા, રિયલી?
અને જમવાનું આવી ગયું છે, બટેકાનું શાક છે અને રોટલી રોટલી છે, રોટલી.
અલ્યા હજાર હતા, હજાર હતા.
તો ચલો જમી લઈએ. ગોપુભાઈની ફેમિલી જોડે છે તો બધા આજે મસ્ત જમી લઈએ. જમી લઈએ?
હા, જમી.
અરે કેમ જમી લો હડો તારે.
આ પેલી રીલ તમારી જે હે ને ત્રણ લાખ પ્લસ એટલી.
અજુભાઈ, એ અજુભાઈ જમી લો હડો.
હા તો બી તમે તમે તમારી ગાડી બેઠી બેઠી લઈ લેવાનું અને ઉપર લખવાનું કે ગો કે ગો ગોપુભાઈ.
આ બાજુ નહીં જવાય, કેમ કે એ બાજુ નહીં જવાડાય, કેમ કે એ બાજુ થોડીક પ્રાઇવસી છે એટલા માટે ગાઈસ. તો ફાઇનલી ગાઈસ ભાઈ, તો અત્યારના દસ વાગી ગયા છે, બધા ઊંઘી ગયા છે, જમી લીધું છે. એન્ડ ચલો મળીએ નવા બ્લોગમાં નવા દિવસમાં. એન્ડ ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો કે અમે રોકાયા છીએ ભાઈ અત્યારે બાપલા કરીને ગામ છે, એક ગામ આપણા ગુજરાતમાં છે રાજસ્થાનનું, એટલે આપણે બોર્ડર પર છીએ અત્યારે, બોર્ડર પર છીએ. અને કાલે આપણે રાજસ્થાનમાં પહોંચી જઈશું, એટલે કે રાજસ્થાનમાં એન્ટર કરી દઈશું. તો જો ગાડીઓ અહીંયા પાર્કિંગ છે, અહીંયા રહેવાનું છે અમારે. કંઈ નહીં, મળીએ નવા બ્લોગમાં. બસ કમેન્ટ કરતા રહેજો. જય રામાધણી, જય રામાપીર, જય બાબારી. બધાને good night, tata, bye bye.